ત્રણ વર્ષ પહેલા જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિમાં મર્યાદા ભગવાન શ્રી રામના મંદિર નિર્માણની જાહેરાત કરવામાં આવી હતી ત્યારે પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ જાહેરાત કરેલી કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલાને સવાર સાંજ થાળ ધરાવવામાં આવશે તે થાળ આજીવન વીરપુર જલારામ મંદિર તરફથી ધરવામાં આવશે અને આ માટેની મંજૂરી અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓ તરફથી મળી ગઈ છે અને હવે આગામી જાન્યુઆરીના રોજ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી એમ બે દિવસ મગનો જ પ્રસાદ આપવામાં આવશે અને આ પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવાનો હોવાથી પ્રસાદની તૈયારી માટે આજે પચાસ જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી ટ્રેન મારફત રવાના થયું હતું આ જરારામ મંડળ રવાના થયા પૂર્વે તમામ સ્વયંસેવકોને મંદિર ખાતે ગાયત્રી પરિવારની બહેનો દ્વારા હાર તોડા તિલક કરીને સન્માન કરવામાં આવ્યું હતું અને ઢોલ નગારા સાથે આ મંડળ મંદિરેથી પ્રસ્થાન કરી રેલવે સ્ટેશન તરફ પ્રયાણ કરતા રસ્તામાં ઠેર ઠેર ફૂલ વર્ષા દ્વારા તમામને વધાવવામાં આવ્યા હતા અને જય શ્રી રામ જય ના નારા લગાવ્યા હતા અને માંડલ રેલવે સ્ટેશન ખાતે પહોંચી ટ્રેન ટ્રેનમાં સ્વયંસેવકોને જય શ્રી રામ ની ધ્વજા હવામાં ફરકાવી વિદાય આપવામાં આવી હતી રિપોર્ટર ભાગ્યજ ડોબરિયા વીરપુર જય જય શ્રી શ્રી પચાસ સ્વયંસેવકો આજે વીરપુર થી ટ્રેન મારફત અયોધ્યા જઈ રહ્યા છે અયોધ્યા માં જઈ મગજ નો મહાપ્રસાદ તૈયાર કરશે અને અયોધ્યા માં આવતા તમામ દર્શનાર્થીઓને

વીરપુર જલારામ બાપાના પરિવાર વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી પૂજ્ય શ્રી લલાને બપોરે અને સાંજે રાજભોગનો જે થાર છે તે આ જીવન ધરાવવામાં આવશે અને વીરપુર વાસીઓ માટે એ ગૌરવ અને ઉત્સાહની વાત છે સ્વયંસેવકો અયોધ્યા ખાતે સેવામાં જઈ રહ્યા છે અને શું શું સેવા કરવાની છે આડત્રીસ સ્વયંસેવકો સેવા માટે બાકીના ચૌદ જણા જે રસોઈ બનાવે અને આ પ્રસાદ રાંધીને તૈયાર કરે એવા કુલ પચાસ માણસો અમે અહીંથી જવાના છીએ બાકીનો એનો પરિવાર જે કંઈ આવે એ આ બધા ત્યાં જઈ અને બાપાનો પ્રસાદ રસોઈ જે કંદો એમને રાંધીને આપે એનું પેકિંગ કરવાનું છે પેકિંગ કરી અને બાવીસ અને ત્રેવીસ તારીખે આ પ્રસાદનું અમારે વિતરણ કરવાનું છે બાપા તરફથી અમને બાપા અવારનવાર સેવાનો લાભ આપે છે ઘણા બધા માણસોને લાભ લેવા હોય છતાં બાપાની એક ભાવના છે કે આ લાભ આપો અને અમને અવારનવાર આવો લાભ આપે છે એનો અમને ખૂબ જ આનંદ છે રઘુરામ બાપા પણ આવવાના છે એ પણ થોડા લેટ આવવાના છે પાંચ તારીખ પછી આવશે અને એનો પરિવાર પણ આવવાનો છે એ બધા સોળ તારીખ પછી આવશે